ગુજરાત થઈ જાય સાવધાન. આગામી કલાકોમાં ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી આપવામાં આવી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર એક સાયક્લોનિક સિસ્ટમ અને એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી છે. સાથે સાથે ગ્વાલિયર, નવી દિલ્હી આજુબાજુના વિસ્તારોમાં અપર સર્ક્યુલેશન એરિયા પણ સક્રિય થયેલું જોવા મળ્યું છે. બંગાળની ખાડીના વિસ્તારોમાં એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને ટકરાવવાની તૈયારી કરી રહ્યું છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો અને ગુજરાત ઉપર ચોમાસાનું જોર વધવાના કારણે રાજ્યની અંદર ફરી એકવાર ચોમાસું તીવ્ર બનતું જોવા મળી શકે છે અને પવનની તીવ્રતા સાથે ગુજરાતના અનેક જિલ્લા અને તાલુકામાં મેઘરાજા ફરી એકવાર ધમાકેદાર બેટિંગ કરી શકે છે જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાતના જિલ્લાઓ અને તાલુકાને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર અત્યારે તીવ્ર પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે અને અનેક જિલ્લા અને તાલુકામાં ધોધમાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે અને આજે પણ ભારે વરસાદ પડવાને લઈને અમુક વિસ્તારોમાં એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અત્યંત ભારે સિસ્ટમનું જોર અને ચોમાસું અત્યંત તીવ્ર બનીને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારે જોર દર્શાવી શકે છે. ઉત્તર ગુજરાતનો જિલ્લો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર સંક્રમણ જોવા મળશે. જોકે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારોમાં આજે મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. પવનની તીવ્રતા સાથે અને રાજ્યની અંદર ભારે ચોમાસાનું જોર વધવાના કારણે અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે આજે મેઘમહેર ગુજરાતમાં જોવા મળી શકે છે જેવી આગાહી ગુજરાતને લઈને કરવામાં આવી રહી છે. તો કયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી રહેલી છે તેમની ઉપર નજર કરવામાં આવે તો મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અહેમદાબાદનો જિલ્લો, આણંદનો જિલ્લો, વડોદરાનો જિલ્લો, દાહોદનો જિલ્લો, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદ થવાને લઈને આગામી કલાકોની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. જેને જોતા અહેમદાબાદની અંદર, વડોદરાના વિસ્તારોની અંદર અત્યારે ટેમ્પરેચર અઠ્યાવીસ ડિગ્રીથી લઈને ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ અત્યારે ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમાં મધ્ય ગુજરાતની અંદર તાપમાનની અંદર ઘટાડો જોવા મળ્યું છે અને ઠંડક છવાયું વાતાવરણ વરસાદ પડવાના કારણે મધ્ય ગુજરાતની અંદર જોવા મળી રહ્યું છે, જેને જોતા આજે પવનની તીવ્રતા સાથે મધ્ય ગુજરાતની અંદર ફરી એકવાર ધબડાટી વરસાદની જોવા મળી શકે છે અને ઠેર ઠેર પાણી પાણીના દ્રશ્યો પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. ધોળકાના વિસ્તારોની અંદર નડિયાદનો વિસ્તાર, ખંભાત, સાથે સાથે બોડેલી, ગોધરા અને લુણાવાડાના વિસ્તારોમાં ગાજવીજ સાથે અત્યંત ભારે વરસાદ પડવાને લઈને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટી આગાહી કરવામાં આવી છે અને યલો એલર્ટ પણ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મેઘરાજા ફરી એકવાર ધબડાટી બોલાવી શકે છે જેવી આગાહી દક્ષિણ ગુજરાતના વિસ્તારોને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. જેમાં આજે જાંબુસરના વિસ્તારોથી લઈને સિનોર, કરજણ, ભરૂચના વિસ્તારોની અંદર, ડેડિયાપાડાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે દહેજના વિસ્તારોની અંદર, કુસંબાની અંદર, વનકાળની અંદર અનેક વિસ્તારોની આજે અંદર ગાજવીજ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળશે. જેમાં ભરૂચના જિલ્લાની અંદર નર્મદાનો વિસ્તાર, સુરતનો વિસ્તાર, વ્યારાના વિસ્તારોની અંદર, સાથે સાથે વલસાડના વિસ્તારોની અંદર, નવસારી ડાંગના વિસ્તારોની સાથે આહવા વ્યારાના વિસ્તારોમાં, તે ઉપરાંત ભરૂચની અંદર ગાજવીજ સાથે આમોદના વિસ્તારોની અંદર અને રાજપીપળાના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોમાં ફરી એકવાર મેઘરાજા દક્ષિણ ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવ કરી શકે છે અને સંપૂર્ણ વિસ્તારોમાં ફરી એકવાર નદી નાળા છલકાવી શકે છે જેવી પણ આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાત ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આગળ વધીએ તો ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર જોર જોવા મળી રહ્યું છે અને પાછલા ચોવીસ કલાકની અંદર બનાસકાંઠાના વિસ્તારોમાં મેઘરાજાએ ધબડાટી બેટિંગ કરી છે અને જેમાં અગિયાર ઇંચ સુધીનો વરસાદ બનાસકાંઠાની અંદર લાખાણીની અંદર મેઘરાજાએ ધબડાટી બેટિંગ કરીને લાખાણીની અંદર તરબોળ કરી નાખ્યું છે. બનાસકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યંત ભારે અને તીવ્ર વરસાદ વરસેલો જોવા મળ્યો છે અને આજે પણ પવનની ગતિવિધિઓ સાથે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મેઘતાંડવ જોવા મળશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં આગામી બે થી ત્રણ કલાકોની અંદર ફરી એકવાર ધોધમાર વરસાદ પડવાને લઈને મોટીને મહત્વની આગાહી હાલ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દરિયા કિનારાની અંદર પણ તીવ્ર પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે, જેમાં જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદર, ભાણવડના દરિયાકાંઠાના વિસ્તારોમાં જૂનાગઢ, વેરાવળ, ઉનાનો વિસ્તાર, મહુવા, અલંગ, ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ તીવ્ર જોર વધી રહેલું જોવા મળ્યું છે. આમ પવનની ગતિવિધિઓ સાથે જૂનાગઢની અંદર, અમરેલીના વિસ્તારોની અંદર, ગોંડલ, જસદણ, બોટાદના વિસ્તારોની અંદર, રાજકોટના વિસ્તારોની સાથે ચોટીલાનો વિસ્તાર, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન સાથે પવનની ગતિવિધિઓ સાથે આ સંપૂર્ણ ક્ષેત્રોની અંદર મેઘરાજા આજે ધબડાટી બોલાવશે અને સૌરાષ્ટ્રની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ પણ ફૂંકાઈ રહેલી જોવા મળી છે અને પવનની ગતિવિધિ સાથે સૌરાષ્ટ્રની અંદર આજે ભારે પવનની તીવ્રતા સાથે ગાજવીજ સાથે મેઘરાજા ફરી એકવાર ધોધમાર વરસાદ લઈને આવી શકે છે જેવી આગાહી સૌરાષ્ટ્ર માટે કરવામાં આવી છે. તો કચ્છની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે અને કચ્છની અંદર વરસાદી સિસ્ટમનું જોર પણ અત્યંત મજબૂત બનતું હવે ધીમે ધીમે જોવા મળ્યું છે. આમ કચ્છની અંદર પવનની ગતિવિધિઓ સાથે આગામી કલાકોમાં ફરી એકવાર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છનું વાતાવરણ બદલાતું જોવા મળ્યું છે. કચ્છના અનેક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે અને વાદળોની વચ્ચે આજે લખપતનો વિસ્તાર, રાપર, ગાંધીધામ, ખાવડના વિસ્તારોની અંદર, માંડવી, બાડલી, નળિયાના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોમાં મેઘરાજાનું ભારે જોર વધવાના કારણે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની આગાહી આજે કચ્છના વિસ્તારોમાં દર્શાવવામાં આવી છે. આમ રાજ્યની અંદર સિસ્ટમનું તીવ્ર જોર અને દબાણ મજબૂત બનવાના કારણે આજે આખા ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. યપર સર્ક્યુલેશન એરિયા પણ તીવ્ર બનતું હોવાના કારણે અનેક વિસ્તારોની અંદર સિસ્ટમની તીવ્ર અસરો જોવા મળશે, જેમાં ગુજરાતની અંદર તીવ્ર પવનો સાથે આજે બપોરે અને સાંજ દરમિયાન અત્યંત ભારે વરસાદની આગાહી ગુજરાતના અનેક વિસ્તારોને લઈને કરવામાં આવી રહી છે.